નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીથી લઈને સાત ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ કેવું રહેશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, તાપમાનનો પારો કેટલો પહોંચી શકે છે, પવનનું પ્રમાણ કેટલું પહોંચી શકે છે, ઠંડીનું પ્રમાણ કેટલું પહોંચી શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. મિત્રો, એક સેટેલાઇટ બેઝના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતાઓ કેટલી રહેલી છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે મુજબ અત્યારે જે વાદળછાયું વાતાવરણ છે, ઉપરાંત પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં ડબલ્યુડી સર્જાયું છે, જેની લહેર તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપરાંત ઉત્તર ભારતના અનેક વિસ્તારોને અસર કરી રહી છે. અને અત્યારે જે પવન છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આપણને જોવા મળી રહ્યો છે. એટલે અત્યારે પશ્ચિમથી લઈને પૂર્વ તરફના પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં એક વાદળછાયું વાતાવરણની લહેર પણ છેક રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ સહિત અનેક વિસ્તારોમાં જોવા મળી છે અને ઉત્તર ભારતના પણ અનેક વિસ્તારોને કવર કરી રહ્યું છે. જે તે વિસ્તારોમાં અત્યારે જોરદાર બરફવર્ષા અને વરસાદ પણ થઈ છે. આવનારી તારીખ એકત્રીસ તારીખ સુધીમાં જે તે વિસ્તારોમાં ડબલ્યુડી વધારે સક્રિય થાય અને એક પછી એક ડબલ્યુડી ફરી પણ સક્રિય થશે, એટલે ડબલ્યુડીની હારમાળા જોવા મળશે, જેની અસર સાત ફેબ્રુઆરી સુધી અનેક વિસ્તારોમાં જોવા મળનારી છે. હવે મિત્રો, એક સેટેલાઇટ બેઝના માધ્યમથી પણ તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ કેવું રહી શકે છે, આવનારા દિવસોમાં શું વરસાદની શક્યતા રહેલી છે, તમામ પ્રકારની માહિતી તમને આ વિડીયોમાં આપી દઈશું. હવે મિત્રો, તારીખ પ્રમાણે સ્ક્રોલ ડાઉન કરીને તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વાદળછાયું વાતાવરણ કેટલા અંશે જઈ શકે છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મુજબ આજે તારીખ ઓગણત્રીસ છે, તો ઓગણત્રીસ તારીખથી એક અપર ક્લાઉડ જોવા મળશે. મિત્રો, વાદળછાયું વાતાવરણ સ્ક્રીન ઉપર જોઈને ગભરાવાની જરૂર નથી, કારણ કે આ જે વાદળછાયું વાતાવરણ છે તે અપર ક્લાઉડ છે, જે વરસાદી વાદળો હોતા નથી. એટલે મિત્રો, ગુજરાતના સેટેલાઇટ ઉપર તમને આ ચિત્ર દેખાય છે, પરંતુ તે વાદળછાયું વાતાવરણ છે, અપર ક્લાઉડ છે, જે વરસાદી વાદળ હોતા નથી, એટલે ચિંતાના સમાચાર નથી. પરંતુ પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે. ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક ડબલ્યુડી સર્જાયું છે. બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને ઉત્તર ભારત ઉપરાંત દિલ્હી સહિત અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા આવનારા દિવસોમાં થઈ શકે છે. તારીખ એકત્રીસ પહેલી અને બીજીની આસપાસ ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે, જેની શીતલહેર રાજસ્થાન અને ગુજરાત સુધી જોવા મળવાની છે. ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેમાં કચ્છ અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં એક વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. હવે મિત્રો, આ જે સાયક્લોનિક સિસ્ટમ છે, આવનારા દિવસોમાં જો તે નીચેનો વિસ્તાર વધારે કવર કરે તો ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે અને જો તે વધારે મજબૂત બને, ભેજવાળા પવનો મળે અને એક વાદળછાયું અને ઘાટા વાદળો જોવા મળે તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે છે. પરંતુ હાલ અત્યારે જે સેટેલાઇટ સિસ્ટમ બતાવી રહી છે તે મુજબ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ ખૂબ જ ઓછી રહેલી છે. તેમ છતાં મિત્રો, આવનારા દિવસોમાં કોઈ સિસ્ટમ વધારે મજબૂત થશે તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. હવે અત્યારે જ્યારે ડબલ્યુડી પર સક્રિય થઈ રહ્યા છે ત્યારે આવનારા દિવસોમાં ઠંડીનું પ્રમાણ યથાવત રહેશે, જેમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રીથી નીચે જ રહેવાનું છે, જે તારીખ સાત ફેબ્રુઆરી સુધી તો ચોક્કસથી આપણને આવું વાતાવરણ જોવા મળવાનું છે. બીજી તરફ રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં પવનની પ્રમાણ પણ વધારે જોવા મળશે, જેમાં પાંચથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને એક બર્ફીલા પવનનો માહોલ સર્જાશે, જે તે વિસ્તારોમાં જોરદાર કડાકા ભડાકાવાળી એક ઠંડી પણ જોવા મળી શકે છે. એટલે મિત્રો, ગુજરાતમાં એક શીત લહેરના જોરદાર સમાચાર છે અને તેના લીધે થઈને ઢોર ઢાખરને તકલીફો પહોંચી શકે છે, ઢોર ઢાખર પર મૃત્યુ પામી શકે છે. એટલે તમારા જે ઢોર ઢાખર હોય તેને સુરક્ષિત જગ્યાએ અને હુંફાળા વાતાવરણમાં રાખજો. એટલે મિત્રો, આવનારા દિવસોમાં વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી, પરંતુ એક ઠંડીનો જોરદાર માહોલ આપણને જોવા મળનારો છે. ઉપરાંત મિત્રો, અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડી ચોક્કસપણે એક્ટિવ નથી, એટલે તેની બાજુથી તેને કોઈ ચિંતાના સમાચાર નથી, પરંતુ પાકિસ્તાન તરફના સાયક્લોનિક સિસ્ટમ અને ઉત્તર ભારતના ડબલ્યુડીના કારણે ગુજરાત અને રાજસ્થાન સુધી એક શીતલહેર આવશે. કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે, કોઈ કોઈ વિસ્તારમાં ધુમ્મસનું પ્રમાણ વધારે જોવા મળે અને કોઈ કોઈ વિસ્તારમાં ઝાકળ વર્ષા પણ થાય તેવી પણ શક્યતા રહેલી છે. એટલે મિત્રો, થોડા આપણે ઠંડીથી બચવા માટે થોડું એવું વાતાવરણ ઊભું કરીશું જેથી આપણને અને પશુઓને નુકસાની ન થાય. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.